વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. માનો આજે પાંચમો વિડીયો લેક્ચર, લગ્નસાથીની ક્ષેત્રો અથવા ધોરણો. પ્રત્યેક સમાજમાં જીવનસાથીની પસંદગી અંગે વ્યક્તિને આપવામાં આવતી સ્વતંત્રતા મર્યાદિત હોય છે. કોણ કોની સાથે લગ્ન કરી શકે અને કોણ કોની સાથે લગ્ન ન કરી શકે એ બાબત દરેક સમાજમાં જુદા જુદા ધોરણો હોય છે. તેના દ્વારા જીવનસાથીની પસંદગીના ક્ષેત્રો નિર્ધારિત થતા હોય છે. રીતરિવાજો, જાતિ નિયમો, ધોરણો દ્વારા સમાજ લગ્નસાથીની પસંદગીનું ક્ષેત્ર નિયંત્રિત કરે છે, જે નીચે મુજબ દર્શાવી શકાય. જો પ્રત્યેક સમાજમાં જીવનસાથીની પસંદગીના ક્ષેત્ર, કોણ કોની સાથે લગ્ન કરી શકે અને કોણ કોની સાથે લગ્ન ન કરી શકે, દરેક સમાજમાં જુદા જુદા ધોરણો હોય. જીવનસાથીની પસંદગી નિર્ધારિત એના રીત રિવાજો, એના નિયમો, એના ધોરણો અને એની જીવનસાથીની, લગ્નસાથીની પસંદગીનું ક્ષેત્ર નિયંત્રિત કરે છે. એમાંના મુદ્દા, એમાં નંબર 1, આંતરજ્ઞાતિ આંતરલગ્ન. જે સમૂહમાં રિવાજ પ્રમાણે વ્યક્તિ પોતાના સમૂહ જૂથમાંથી જ લગ્ન સાથીની પસંદગી કરવી પડે છે, જે સમૂહના સભ્યો વચ્ચે પરસ્પર લગ્ન સંબંધ બાંધી શકાય તે સમૂહને આંતરલગ્નીય સમૂહ કહેવામાં આવે છે. જ્ઞાતિ આંતરજ્ઞાતિ સમૂહ છે. હિન્દુ સમાજની પરંપરા મુજબ લગ્ન સાથીની પસંદગી પોતાની જ્ઞાતિ કે પેટા જ્ઞાતિમાંથી થઈ શકે. ભારતના અન્ય ધાર્મિક સમુદાયમાં પણ આવી જ પરંપરા પ્રવર્તે છે. આંતરજ્ઞાતિ એટલે કે વ્યક્તિ પોતાના સમૂહ જૂથમાં જ લગ્ન સાથીની પસંદગી કરે અને એમાં જ લગ્ન સંબંધ બાંધી શકે અને આને આંતરજ્ઞાતીય સમૂહ કહેવામાં આવે છે. જ્ઞાતિ આંતરજ્ઞાતીય સમૂહ હિન્દુ સમાજમાં પરંપરા મુજબ લગ્ન સાથીની પસંદગી પોતાની જ્ઞાતિ કે પેટા જ્ઞાતિમાં જ થઈ શકે છે. બહિર્લગ્ન. બહિર્લગ્નનો નિયમ મૂળભૂત રીતે નિકટવર્તી સગા સંબંધીઓ વચ્ચે લગ્ન સંબંધ બાંધવાની મનાઈ ફરમાવે છે. દાખલા તરીકે વ્યક્તિના નિકટના સમૂહમાં ભાઈ બહેન, અન્ય રક્ત સંબંધમાં આવતા સંબંધીઓ સાથે લગ્ન થઈ શકે નહીં. આ સંદર્ભમાં જુદા જુદા નિયમો પ્રવર્તે છે. બહિર્લગ્ન, નિકટવર્તી જે સંબંધી હોય, રક્ત સંબંધી ભાઈ બહેન હોય, એક જ પરિવાર હોય, એમાં લગ્ન થઈ શકતા નથી. સમલોમ, અનુલોમ અને પ્રતિલોમ પરીક્ષામાં પૂછાય છે, કોને શું કહેવાય તે. પોતાની સમકક્ષ અથવા પોતાના જ જૂથ કે જ્ઞાતિમાં જીવનસાથીની પસંદગી થાય ત્યારે તેને સમલોમ લગ્ન કહેવાય.
પોતાની સમકક્ષ પુરુષ અને સ્ત્રી પોતાની જ જ્ઞાતિમાં, પોતાના જ સમૂહમાં જીવનસાથીની પસંદગી કરે એને સમલોમ લગ્ન કહેવાય. ઉચ્ચ જ્ઞાતિ કે વર્ણનો પુરુષ પોતાનાથી ઉતરતી ગણાતી જ્ઞાતિ વર્ણમાંથી જીવનસાથીની પસંદગી કરે ત્યારે તેને અનુલોમ લગ્ન કહેવાય. પુરુષ ઉચ્ચ કક્ષાનો હોય અને ઉતરતી કક્ષાની સ્ત્રી હોય, આ લગ્ન સંબંધથી જોડાય એને અનુલોમ લગ્ન કહેવામાં આવે છે. જ્યારે ઉચ્ચ જ્ઞાતિ કે વર્ણની સ્ત્રી પોતાનાથી નીચી ગણાતી જ્ઞાતિ કે વર્ણના પુરુષની જીવનસાથી તરીકે પસંદગી કરે ત્યારે તેને પ્રતિલોમ લગ્ન કહેવાય. ઉચ્ચ વર્ણની સ્ત્રી હોય, એનાથી ઉલટું નિમ્ન વર્ણનો પુરુષ હોય અને ઉચ્ચ વર્ણની સ્ત્રી હોય એ લગ્નથી જોડાય છે અને પ્રતિલોમ લગ્ન જીવનસાથી પસંદગી કહેવામાં આવે છે. લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતા સૂચક ધોરણો, એમાંનું કુલીનશાહી. માતા પિતા પોતાની પુત્રીના લગ્ન તેના કુળ કરતાં સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઉચ્ચ ગણાતા કુળના પુરુષ સાથે કરવા જોઈએ એવું મૂલ્ય કેટલાક સમૂહમાં પ્રવર્તે છે. આવા લગ્નને કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક જ્ઞાતિઓમાં કુલીનશાહી લગ્ન પ્રથા આજે પણ જોવા મળે. જો દરેક માતા પિતા પોતાની પુત્રીનું સંબંધ લગ્ન ઉચ્ચ ગણાતા કે પ્રતિષ્ઠિત દ્રષ્ટિએ કુળના પુરુષ સાથે લગ્ન કરવા ઈચ્છે છે એવું મૂલ્ય એવું સમૂહમાં પ્રવર્તે છે અને કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. દિયરવટું, જેઠવટું અને સાડીવટું, આનાથી તમે પરિચિત છો. કોને જેઠવટું કહેવાય, કોને દિયરવટું કહેવાય અને કોને સાડીવટું કહેવાય. દિયરવટું, જેઠવટું અને સાડીવટુનું રીતે જીવનસાથી મેળવાય છે. સ્ત્રીનો પતિ મૃત્યુ પામે પછી પતિના નાના ભાઈ સાથે લગ્ન કરે ત્યારે તેને દિયરવટું છે અને પતિના મોટા ભાઈ સાથે બીજા લગ્ન કરે ત્યારે તે જેઠવટું છે. એ જ રીતે પત્નીનું અવસાન થયા પછી પોતાની મૃત પત્નીની બહેન સાથે લગ્ન કરી શકે તેને સાડીવટું કહે છે. કોને દિયરવટું કહેવાય, કોને જેઠવટું કહેવાય અને કોને સાડીવટું કહેવાય? જે સ્ત્રીનો પતિ મૃત્યુ પામે અને પછી પતિના નાના ભાઈ સાથે લગ્ન કરે તો તેને દિયરવટું કહેવાય અને મોટા ભાઈ સાથે લગ્ન કરે તો એને જેઠવટું કહેવાય. પરંતુ પોતાની પત્ની અવસાન પામે અને પત્નીની બહેન સાથે લગ્ન કરે એને સાડીવટું તરીકે ઓળખવામાં આવે છે. પિતરાઈ લગ્ન. કેટલાક સમૂહમાં પિતૃપક્ષે ફોઈના સંતાનો અને માતૃપક્ષે મામા કે માસીના સંતાન સાથે લગ્ન સંબંધ બાંધી શકાય છે, જેને પિતરાઈ લગ્ન તરીકે ઓળખવામાં આવે. ફઈ સાથે ભત્રીજીના લગ્ન થાય. કેટલાક સમૂહમાં પિતૃપક્ષે કે ફોઈ સંતાનના માતૃપક્ષે મામા માસીના લગ્ન સંબંધથી જોડાય છે. લગ્ન સંસ્થામાં આવેલા પરિવર્તન.
ઔદ્યોગિક શહેરીકરણ, કાનૂનીકરણ, બિનસાંપ્રદાયિકતા, વ્યક્તિવાદ, સ્વતંત્રતા અને સમાનતા, સ્ત્રી શિક્ષણ અને સ્ત્રીઓના વ્યવસાયમાં પ્રવેશ, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંચાર માધ્યમનો વિકાસ જેવા વિવિધ પરિબળને પરિણામે લગ્ન સંસ્થામાં પરિબળો પરિવર્તન ઉદ્ભવ્યા છે, જે નીચે મુજબ દર્શાવી શકાય. શહેરીકરણ, આધુનિકરણ, બિનસાંપ્રદાયિક, વ્યક્તિવાદ, સ્વતંત્રતા, સમાનતા, શિક્ષણ બધા પાયા અને ટેકનોલોજીને કારણે આજે માણસના વિકાસના પરિબળને સાથે લગ્ન સંસ્થામાં પણ પરિવર્તન આવેલું છે. એમાંનો પહેલો મુદ્દો, લગ્નનું ધાર્મિક પાસું નબળું પડતું જાય છે. લગ્નમાં ધાર્મિક વિધિની ઔપચારિકતા જોવા મળે છે. લગ્ન એ પવિત્ર સંસ્કાર અને પવિત્ર બંધન ગણવાનો આદર્શ નબળો પડ્યો છે. કન્યાદાન એ લગ્ન વિધિનું આવશ્યક અંગ છે. માતા પિતા તરફથી કન્યાને ચીજવસ્તુની ભેટ અપાય છે, પરંતુ તેમાં ભૌતિકતા, સામાજિક પ્રતિષ્ઠા, દહેજ જેવી બાબતો મહત્ત્વની બનતી જાય છે. કન્યાદાનમાં જે ધાર્મિક તત્વો હતા તેની જગ્યાએ સામાજિક ભૌતિક તત્વો વિશેષ જોવા મળે છે. ઔપચારિકતા છે આજે લગ્નની વિધિઓમાં, કારણ કે પવિત્ર લગ્ન છે, પવિત્ર બંધનથી પતિ પત્ની જોડાય છે, એ નબળા પડ્યા. કન્યાદાન એક મહત્ત્વનું અંગ છે લગ્નનું, તો માતા પિતા તરફથી કન્યાઓને ભેટ સોગાદ અપાય, ભૌતિક સુખાકારી વસ્તુ અપાય, સામાજિક પ્રતિષ્ઠા વધે એવું દહેજ અપાય. આવી ઘટનાઓ આજે સમાજમાં પ્રવર્તે છે. હિન્દુ લગ્નમાં વિકસતું કરારનું સ્વરૂપ. પરંપરાગત હિન્દુ લગ્નને એક સંસ્કાર તરીકે સ્વીકારવામાં આવે છે. વ્યક્તિવાદી વલણને કારણે લગ્ન સાથે સંકળાયેલા પરંપરાગત મૂલ્યોમાં પરિવર્તન આવ્યું છે. 1954માં સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ થયેલા લગ્નમાં પારસ્પરિક સંમતિથી છૂટાછેડા મેળવી શકાય છે. સ્ત્રી પુરુષ બંનેને છૂટાછેડાનો અધિકાર મળ્યા છે. હિન્દુ લગ્નને એક સંસ્કાર તરીકે સ્વીકારેલું છે, પરંતુ એમાં આજે કરારનું સ્વરૂપ આવ્યું. પરીક્ષામાં પ્રશ્ન આવે, 1954માં સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ પારસ્પરિક સંમતિથી છૂટાછેડા મેળવી શકે છે અને એક સ્ત્રી એક પુરુષ બંને છૂટાછેડાનો અધિકાર મળ્યો છે. લગ્ન વયની ઊંચી આવતી જાય છે. કાયદાકીય રીતે છોકરાની લગ્ન વય 21 વર્ષ અને છોકરીની વય 18 વર્ષ નક્કી થઈ છે. આ સિવાય શિક્ષણ, લગ્ન સંબંધિત બદલાયેલા ખ્યાલો, સ્ત્રી શિક્ષણમાં વૃદ્ધિ વગેરે પરિબળને પરિણામે લગ્ન વય ઊંચી આવી છે.
પહેલાંની તુલનામાં બાળ લગ્ન પ્રથામાં નોંધપાત્ર ઘટાડો થયો. ઊંચી લગ્ન વય થઈ. 21 ને 18 અનુક્રમે છોકરો અને છોકરીની ઉંમર હોવી જોઈએ. શિક્ષણના વિકાસના અને સ્ત્રી શિક્ષણથી આજે 21 ને 18ને બદલે 25-30ની વય સુધી લગ્ન થતા પણ નથી. લગ્નસાથીની પસંદગીના ધોરણોમાં પરિવર્તન. પરંપરાગત રીતે જીવનસાથીની પસંદગી માતા પિતા કે વડીલો દ્વારા કરવામાં આવતી હોય. લગ્નને બે કુટુંબના જોડાણ તરીકે સ્વીકારવામાં આવતું હતું. વર્તમાન સમયમાં આ બાબતમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. હવે યુવક યુવતીની ઈચ્છા, પસંદગી મહત્વ અપાય છે. જીવનસાથીની પસંદગીમાં વ્યક્તિગત લાયકાતને વિશેષ પ્રાધાન્ય છે. પરંપરાગત જીવનસાથીની પસંદગી માતા પિતા કે વડીલ દ્વારા થતી, આજે નથી થતી. કુટુંબનું જોડાણ થતું. વર્તમાન સમયની બાબતમાં એમાં પણ પરિવર્તન છે. યુવક યુવતી ઈચ્છે ત્યાં લગ્ન થઈ શકે છે. આંતરજ્ઞાતીય લગ્ન શક્ય બન્યા છે. વિવિધ કાનૂની પ્રયત્નો અને સુધારણા પ્રવૃત્તિને પરિણામે વિભિન્ન જ્ઞાતિઓ વચ્ચેના લગ્ન સંબંધની તરફેણમાં અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. 1954માં સ્પેશિયલ મેરેજ એક્ટથી આંતરજ્ઞાતીય લગ્નને સંપૂર્ણ રીતે સમર્થન પ્રાપ્ત થયું છે. વિવિધ કાનૂનના પ્રયત્નો, સુધારણા પ્રવૃત્તિને પરિણામે જ્ઞાતિની વચ્ચે લગ્ન સંબંધની તરફેણમાં અનુકૂળ વાતાવરણ. 1954માં સ્પેશિયલ મેરેજ એક્ટથી આંતરજ્ઞાતીય લગ્નને સંપૂર્ણ રીતે સમર્થન મળે છે. બહુપતિ પત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે. બહુપતિ પત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા. વિવિધ કાયદાઓને કારણે હિન્દુઓમાં બહુપતિ તેમજ બહુપત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે. 1955માં હિન્દુ લગ્નના કાયદાથી હિન્દુ સમાજમાં ઉપરોક્ત પ્રયત્નો પ્રથાનો કાયદાકીય સંપૂર્ણ અંત આવ્યો છે. 1954માં સ્પેશિયલ મેરેજ એક્ટ પસાર થતાં આંતરજ્ઞાતીય લગ્નને સંપૂર્ણ સમર્થન પ્રાપ્ત થયું. તેમ બહુપતિ પત્નીના જે ગેરકાયદેસર રિવાજ છે, 1955માં હિન્દુ લગ્નના કાયદાથી હિન્દુ સમાજમાં કાયદાકીય સંપૂર્ણ અંત આવેલો છે. સ્વપસંદગીના લગ્નનું પ્રાધાન્ય વધ્યું. લગ્ન ક્ષેત્રે સંમતિની બાબતમાં પરિવર્તન આવ્યું છે. વિવિધ પરિબળની અસરને પરિણામે સ્વપસંદગીના લગ્ન થવા લાગ્યા છે. આવા લગ્ન પ્રત્યે હવે ઉદારતા અને સહિષ્ણુતા ભર્યું વર્તન દાખવવામાં આવે છે. તેને સ્વીકૃતિ મળતી જાય છે. સ્વપસંદગી, પોતાની મેળે પોતાના પાત્રની પસંદગી કરવી, સ્વપસંદગી લગ્ન થવા લાગ્યા છે, જેને કારણે ઉદારતા અને સહિષ્ણુતા ભર્યું વર્તન પણ જોવા મળે છે.
છૂટાછેડાને કાનૂની માન્યતા. કાયદા દ્વારા સ્ત્રી પુરુષને છૂટાછેડાની સમાન અધિકાર પ્રાપ્ત થયો છે. દુઃખી દાંપત્ય જીવનનો અંત લાવવા હવે સ્ત્રી પુરુષ છૂટાછેડાને માર્ગ અપનાવે છે. 1955ના હિન્દુ લગ્ન કાયદામાં છૂટાછેડાની જોગવાઈ કરવામાં આવી છે. છૂટાછેડા, પતિ પત્નીને બંનેને મનમેળ હોય, દાંપત્ય જીવન દુઃખી હોય તો દાંપત્ય જીવનનો સ્ત્રી પુરુષ છૂટાછેડાનો માર્ગ 1955માં હિન્દુ લગ્ન કાયદામાં છૂટાછેડાની જોગવાઈ કરવામાં આવેલી છે. જ્ઞાતિ સંસ્થા. જ્ઞાતિ સંસ્થા ભારતીય સમાજની એક વિશિષ્ટ લાક્ષણિકતા છે. આજે પણ એક મહત્ત્વના સામાજિક બળ તરીકે ભારતીય સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં ઓછા વધતા પ્રમાણમાં જ્ઞાતિનો પ્રભાવ જોવા મળે છે. હિન્દુઓના સામાજિક જીવનના લગભગ પ્રત્યેક ક્ષેત્રમાં જ્ઞાતિ સંસ્થાના તાણાવાણા ગૂંથાયેલા છે, જેની વ્યાપક અસરો હિન્દુ સમાજના ખોરાક, પોશાક, લગ્ન, રીતરિવાજ, કુટુંબ જીવન, વ્યવસાય વગેરે અનેક ક્ષેત્રો ઉપર જોવા મળે. લગ્ન સંસ્થા આજે પણ મહત્ત્વના સામાજિક બળનો ભારતીય સમાજ જીવન ઉપર ઓછા વધતા પ્રમાણમાં જ્ઞાતિનો પ્રભાવ છે અને હિન્દુઓમાં પણ સામાજિક જીવનના પ્રત્યેક લાગણી સંસ્થાના તાણાવાણાથી ગૂંથાયેલા છે, જેની વ્યાપક અસરો હિન્દુ સમાજના ખોરાક, પોશાક, લગ્ન, રીતરિવાજ, કુટુંબ અને વ્યવસાયના ક્ષેત્રોમાં જોવા મળે છે. જ્ઞાતિનો અર્થ. એમ.એન. શ્રીનિવાસ જણાવે કે જ્ઞાતિ એક વંશ પરંપરાગત આંતરલગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે. જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચે સંબંધોનું નિયમન શુદ્ધ અશુદ્ધિના ખ્યાલ વડે થાય છે. સામાન્ય રીતે એક સાથે બેસીને ભોજન કરવાનો વ્યવહાર સૌથી વિશેષ જ્ઞાતિની અંદર જ હોય છે. ધુરીય જણાવે છે કે હિન્દુ સમાજના એવા વિભિન્ન જૂથોમાં વિભાજિત થયેલો છે, જે જૂથોના સામાજિક પ્રતિષ્ઠાના સ્તરો અને પારસ્પરિક વ્યવહારોનું ક્ષેત્ર ભિન્ન ભિન્ન છે. નિવાસ એમ કહે છે કે જ્ઞાતિના અર્થ સ્વરૂપે કે વંશ પરંપરાગત આંતરલગ્ન પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ એને જ્ઞાતિ કહેવાય. શુદ્ધ અને અશુદ્ધિના ખ્યાલ વડે થયો છે. તેમજ એક જ સાથે બેસીને ભોજન કરવાનો વ્યવહાર પણ જ્ઞાતિની અંદર જ હોય છે. ધુરીય વધુમાં એવું પણ જણાવે છે કે હિન્દુ સમાજમાં જૂથોમાં વિભાજિત થયેલો છે અને એની પ્રતિષ્ઠા, એનું સ્તર, એનો વ્યવહારના ક્ષેત્રે પણ ભિન્ન ભિન્ન છે.